કોંગ્રેસ પક્ષનો પ્રતિનિધિ મંડળ કોંગ્રેસ નેતા લલિત કગથરા, લલિત વસોયા સહિતના આગેવાનો વાંઢીયા ખેડૂતોની મુલાકાતે. કચ્છના ભચાઉ તાલુકાના વાઢિયા ગામે હળવદથી ખાવડા જતી વીજ લાઇન અદાણી કંપની દ્વારા સાતસો પાસઠ કેવી વીજ લાઇન પસાર કરવા બાબતે છેલ્લા એક મહિના કરતાં પણ વધુ સમયથી ચાલી રહેલા ખેડૂતોના વિવાદમાં ભાજપના એક પણ ચૂંટાયેલા પ્રતિનિધિએ આજ દિવસ સુધી ખેડૂત છાવણીની મુલાકાત લીધી નથી. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું આ મત વિસ્તાર છે. હવે વિપક્ષની પણ અવર જવર જોવા મળી રહી છે. ગઈકાલે આમ આદમીના નેતા પણ જોવા મળ્યા હતા અને જાહેર સમર્થન પણ આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યું હતું. તેમજ સાથે એ પણ કહેવામાં આવ્યું હતું કે જરૂર પડશે તો તમે કહેશો તે મુજબ રાજુભાઈ કરપડાને પણ બોલાવશું. ત્યારે આજે કોંગ્રેસ પક્ષનો પ્રતિનિધિ મંડળ ખેડૂતોની મુલાકાતે આવી પહોંચ્યું છે. કોંગ્રેસ નેતા લલિત કગથરા, લલિત વસોયા, જિલ્લા કોંગ્રેસના જિલ્લા સમિતિના પ્રમુખ વી કે હુંબલ તેમજ પૂર્વ ધારાસભ્યના પ્રતિનિધિ ભચુભાઈ અરેઠિયા, કચ્છ કોંગ્રેસના નેતાઓ અગાઉ પણ ખેડૂત છાવણીની મુલાકાત લઈ ચૂક્યા છે. ખેડૂતોની માંગ છે કે અમને પૂરતો વળતર આપો તો અમે તમને અમારા ખેતરમાં વીજપોલ ઊભો કરવા દઈએ. ત્યારે કંપની જે વળતર ચૂકવી રહી છે તે વળતર ખેડૂતોને પૂરતો ન લાગતા ખેડૂતો દ્વારા વીજપોલ ઊભો કરવા દેવામાં આવતું નથી. તેમજ કંપની દ્વારા ખેડૂતના ઊભા પાકની અંદર પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. બે દિવસ અગાઉ ફરી અદાણી કંપની દ્વારા ખેતરોમાં વીજપોલ ઊભા કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક ખેડૂતો તેમજ ભારતીય કિસાન સંઘના લોકો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ કોંગ્રેસની અવર જવર તેમજ કોંગ્રેસના નેતા દ્વારા કહેવામાં આવ્યું કે જરૂર પડશે તો અમે અમારા દિલ્હીથી પણ નેતાને તેડાવીશું. આમ આદમી પાર્ટીની અવરજવરને જોતા આવનારા દિવસોમાં જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ વિસ્તારની મુલાકાત લે તો નવાઈ નહીં. Haji Chhantra, news eleven Gujarat, Bhachau, Kutch.
Station વાળાને આ તમારા આ જેટલી પવન ચક્ક્યું છે ને, એક એક પવન ચક્કી આ હિતાવી કરોડ રૂપિયામાં વેચે છે એક થાંભલો. મારે લેવો છે, હું ગયો તો પૂછવા તો ત્રણ થ્રી પોઈન્ટ ટુ મેગાવોટનો એક થાંભલાની કિંમત સિત્તાવીસ કરોડ છે. બાપે, મારી ખોટી વાત છે?
આ થાંભલા જાય છે, આ આના વાયર જાય, આમાં તમારા ગામમાંથી બધે પડ્યા હશે, તો આના પણ ઉપર તમે સરપંચ તરીકે ટેક્સ નાખી શકો. ક્યાં કે સરપંચ જે હોય તે. અને આ આ બધાય પ્રાઇવેટ છે, આ બધાય કમાવા હાટું જ છે. અને અહીંયા બધાય જે આ વણઝારું છે એની બધાય થાંભલાની લાઈન જાય છે, એ લાઈન વાળા વળતર નથી દેતા, એ દે. એટલે તમે સંગઠિત થાવ તો, હું ધારાસભ્ય હતો, મારા એક હમીરપર ગામમાં આવા બે થાંભલાની લાઈન જતી હતી, ખેડૂતોને એક કરોડ રૂપિયા મેં અપાવ્યા હતા, રાતી પૈ લીધા હોય. તમે સંગઠિત થાવ અને લડાઈ કરો એટલે આ લોકોને તમને કાયદેસરના પૈસા આપવા પડે. પોલીસ પાર્ટીને પૈસા આપીને જ આ લોકો કામ કરે છે. કલેક્ટર ઓફિસ અત્યારે અદાણી માટે જીવતી હોય, કચ્છની પબ્લિક માટે નહીં, પણ અદાણી માટે કલેક્ટરને અહીંયા બે હાઈરોની આ પરિસ્થિતિ છે સાહેબ. અને આ પોલીસ સ્ટેશનમાં ભાઈએ કીધું કે પોલીસ સ્ટેશનમાં પોલીસ હોતા નથી, એટલે તમારી ફરિયાદ લેવામાં એને શું મળે? મળે?
માગીએ એટલા પૈસા તમારે આપવા જોઈએ, અને નહીં તો ત્રણેય પાર્ટીઓને ભેગા થઈને કન્સર્ન એવોર્ડ જે તમારા સરકારના પ્રતિનિધિ જાહેર કરે એ પદ્ધતિ હતી એ લાવો. ખેડૂતોને એના જમીનનું પૂરું વળતર આપ્યા સિવાય આ ખાનગી કંપનીઓને લઈ જવાનો કોઈ અધિકાર નથી. આટલી વાત મારે કહેવાની છે. અને વર્ષો સુધી આ વિસ્તારની સાથે આપ બધાનું મારા ઉપર ખૂબ ખૂબ મોટું ઋણ છે. આજે હું આવ્યો ત્યારે મને ખબર પડી કે આજે રાજ્યના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આવ્યા છે અને આ સાંભળીને હું આપની વચ્ચે આવ્યો છું. મારા સમયની અંદર વાતો કોઈ મેં કર્યું મેં કર્યું એમ નહીં, પણ જે હકીકત હતી આજથી ત્રણ વર્ષ પહેલા જે વળતર આપણને થાંભલાને આપણા ખેતરમાં થાંભલો આવે એમ આપણે ઈચ્છતા હતા, કારણ કે ખાતરમાં એક થાંભલો હોય ને ચાલીસ લાખ રૂપિયાનું જો વળતર મળતું હોય તો આપણી પાછળની પેઢીનું પણ વળતર એમાં આવી જાય છે. એ એનાથી સંતોષ માનવાનો નથી, આ તો હજારો વર્ષ સુધી આ થાંભલા રહેવાના હોય.
સરકારે અઢી અઢી લાખ રિલાયન્સને અને અઢી લાખ આપી અદાણીને એક રૂપિયા ચાલીસ પૈસાના ભાવે. એટલે બધું છે એ આ સંસાધન જે કચ્છનો છે ને જમીનો, કારણ કે બીજા જિલ્લામાં તો હું જાગૃત છે ને થોડીક જમીનો આટલે આપણે જેટલી ખુલ્લી નથી, એટલે અહીંયાની બધી જમીનો છે એ ખુલ્લી જમીનો પર લૂંટાવી રહ્યા છે. કંપનીને જે થાય બધી મદદ કરવા તૈયાર છે, બાકી ખેડૂતોને વળતર આપવું નથી. એક જ વખત વળતર આપવાનું છે આખી જિંદગીમાં. કંપની છે કાં તો એની પાસે પોલિસી બદલાવે સરકાર, ભાડા નીતિ કરી દે ભાઈ આ તમારે આ ખેડૂતને આટલું કાયમી પેઢિયા ઉતર કાયમી ભાડું મળે. પણ આ આપણી આપણી રજૂઆત સરકાર સુધી પહોંચાડી, આપણું પ્રતિનિધિ મંડળને આપણા પ્રમુખ સાહેબ કોંગ્રેસ મારફતે સરકાર સુધી પહોંચાડી અને કંપની ઉપર દબાવ લાવી અને વધારે વધારે વળતરને યોગ્ય વળતર મળે એવી માંગણી છે. અને આપ સૌ અહીંયા આવ્યા છો તો સમગ્ર કચ્છ જિલ્લા વતી આપ સૌનું હું સ્વાગત કરું છું, આભાર પણ માનું.
પેલું તેતર છે.
હું બીજા તેતરનો શિકાર કરવા જાઉં, તેતર પકડવા જાઉં તો એ ખેતરમાં જાય અને તેતરને પાંજરામાંથી કાઢીને છૂટું મૂકું નહીં, તેતર બોલે એટલે બાકીના તેતર ભેગા થાય કે આ આપણા વારો છે. એટલે ઈ કે હું ઈ તેતરને પકડી લઉં. એટલે આપણામાં આ અદાણી અંબાણી એ ઘણા તેતર રાખ્યા છે, સમજાય છે? ઈ તેતરડા આવીને કહે કે આ તો લલિત વસોયા લલિત કગથરા રાજકારણ કરવા આવ્યા હતા, આ બાપભાઈ રાજનીતિ કરવા આવ્યા હતા, વીકે હુંબલ આમ આવ્યા હતા. આવા તેતેડાઓની વાતમાં આવ્યા વગર જ્યાં સુધી આપણો હક અને દિવસથી આંદોલન કરતા વાઢિયાના ખેડૂતો ઉપર અદાણી અને સરકારના ઈશારે પોલીસે જે અત્યાચાર કર્યો, સોશિયલ મીડિયાની અંદર એના વિડીયો જોયા પછી ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોની લડાઈની અંદર એને મજબૂતાઈ મળે એટલા માટે અમે આ લડાઈમાં સહયોગ આપવા માટે આવ્યા છીએ. અને અહીં સૌ ખેડૂતોને ખાતરી પણ આપી છે કે આવતા દિવસોની અંદર પણ તમારે જ્યાં લડાઈની અંદર જરૂર પડે ત્યાં તમામ પ્રકારની લડાઈઓની અંદર અમે સાથ સહકાર આપવા માટે અહીં આવવાના છીએ અને એનો પ્રશ્ન પતાવવા માટે સરકાર ઉપર અને કંપનીઓ ઉપર પણ પ્રેશર કરશું. અને પોલીસ આવતા દિવસોની અંદર ખેડૂતોની લડાઈ જો હુકમીથી ન તોડે, અત્યાચાર ન કરે, એના માટે જે કાંઈ કરવાનું થતું હશે એ અમે કરવાના છીએ. જો બહુ સ્પષ્ટપણે તમને કહું કે ગ્રામ્ય વિસ્તારની અંદરથી ચૂંટાયેલો કોઈ પણ પાર્ટીનો પ્રતિનિધિ આખરે ખેડૂતોના મતે ચૂંટાય છે. ખેડૂતોની જ્યારે વ્યાજબી વાત હોય, વ્યાજબી લડાઈ હોય, ત્યારે તમામ પાર્ટીના કાર્યકર્તાઓએ, પાર્ટીના આગેવાનોએ એની રાજકીય પાર્ટી એક બાજુ મૂકી અને ખેડૂતોને સહકાર આપવા માટે આગળ આવવું જોઈએ. અમે અહીં ખેડૂતોના મુદ્દે રાજનીતિ કરવા માટે નથી આવ્યા. ખેડૂતોની વાત વ્યાજબી છે. આજે મોબાઈલનો ટાવર કે ઊભો કરે તો એના પૈસા આપવામાં આવે, દર મહિનાનું ભાડું આપવામાં આવે. આ જે કઈ લાઈન નીકળે છે ખેડૂતોના કિંમતી ખેતરોની ખેતર આવતા દિવસોની અંદર આ થાંભલા હજારો વર્ષ રહેવાના છે. ખેડૂતોને એ જમીન બિન ખેતી નથી થવાની એ ખેડૂત પણ સમજે છે, પરંતુ આ કંપનીઓ સરકારનો દુરુપયોગ કરી, તંત્રનો દુરુપયોગ કરી અને એના ખેતરોની અંદર થાંભલા નાખે છે. એમને જે વળતર આપવું જોઈએ એ વળતર નથી આપતા ને એટલા માટે જ મેં કહ્યું કે દરેક પાર્ટીના લોકોએ પાર્ટીનો ખેસ એક બાજુ મૂકી અને આ લડાઈની અંદર, ખેડૂતોની વ્યાજબી લડાઈની અંદર સૌએ આવવું જોઈએ.
વધુ એમ એની છાતી ઉપર જે ખાડા ખોદે છે, ખેડૂતની છાતી ઉપર જે રીતે થાંભલા દાદાગીરીથી, જો હુકમીથી અને પોલીસ પાર્ટીના સહારો લઈને, અને કલેક્ટર ખુદ અદાણીનો એજન્ટ બની ગયો છે, ત્યારે આવી રીતે જે થાંભલા ખોડે છે એમાં આજે છત્રીસ દિવસથી આ ખેડૂતો આંદોલન કરે છે. એ આંદોલનની સામે અમે એમને સપોર્ટ આપવા માટે આવ્યા છીએ. મુદ્દાની વાત એ છે કે આજ ખેડૂતના દીકરાઓએ પેટ ભરીને ભાજપને મત દીધા છે, તઈ આ સત્તા ઉપર બેઠા છે. એ ભારતીય જનતા પાર્ટી જેવી રીતે વિજયભાઈ રૂપાણીએ પોતાની આખી જિંદગી ભાજપ માટે ખર્ચી નાખ્યા પછી પાર્ટીની સેવામાં પંજાબના પ્રભારી બન્યા હોય, ત્રણ ત્રણ વાર પ્લેનની ટિકિટ રદ કરે અને પાર્ટીના કામ માટે થઈને જ્યારે જાતા હોય અને પછી લંડન જતા હોય અને પ્લેન અકસ્માતમાં એમનું મૃત્યુ થાય, અને આ નુગરી પાર્ટી એની પાસે વીસ લાખનું બિલ મૂકે, એમાં ખેડૂતોને અત્યારે થાંભલા ખોડી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટી વાળા ખેડૂતોના મત લઈ લઈ અને ખેડૂતોને દુખી કરવાનું કામ એ ભાજપ વાળા નુગરી ટીમ કરી રહી છે. જો પ્રજાએ જાણવું જોઈએ, પ્રજાએ મત દીધા છે એટલે એ ચૂંટાયેલી પાર્ટી છે. અમે કોંગ્રેસ પાર્ટીના છે, અમને મત ન દીધા એટલે ઘરે બેઠા છે, તમને ઇન્ટરવ્યુ આપે એટલે નો ધારાસભામાં બેઠા હોય.
એટલે ક્યાંક ને ક્યાંક આ એમની બદનસીબી પણ.
અમને મત નથી દીધા, ધારાસભામાં ભાજપ વાળાને દીધા છે એટલે એ ચૂંટાયણા છે. એની ફરજ બને, એ જે મત દેવા વાળાની ફરજ બને કે મેં મત દીધા એ ક્યાં, એને ગોતવો જોઈએ. એનો અદાણી ભાગ છે, એનો કોન્ટ્રાક્ટ છે થાંભલા ખોડવાનો, એ તમારે અભ્યાસ કરવો જોઈએ મત દેવા વાળાએ. જે પ્રજાએ મત દીધા છે ને તમે સંસદ સભ્ય ધારાસભ્યમાં બેહાર્યા છે, એ ક્યાં ગયા એ તમારે જોવાનું જોઈએ, પ્રજાએ જોવાનું. હવે જો અહીંયા કિસાન સંઘના નીજા હેઠળ બેઠા છે, તમને મને બધાને ખરું ખબર છે. હું હું ફરીથી નુગરી એટલા માટે કહું છું કે આ કિસાન સંઘ છે એ ભારતીય જનતા પાર્ટીનું ભગીની પાંખ છે, ભાજપની જ પાંખ છે. ભાજપની પાંખને ખુદને આંદોલન કરવું પડે, ભાજપની સરકારમાં કરવું પડે. ભાજપના છ છ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય જે વિસ્તારના, તેમ છતાં એની ભગીની સંસ્થાએ આંદોલન કરવું પડે ને ભાજપની તોય આંખું ન ખુલે, એટલે એને નુગરા કહેવાય. જો જે રીતે એક તો અદાણી માટે આ લાઈન જાય છે, એટલે આ પ્રોફેશનલ બિઝનેસ છે. અદાણી સાહેબ કોઈ દાને દાન કરવા માટે, ખેડૂતોને મફત વીજળી દેવા માટે આ લાઈન નથી લઈ જતા. એને નફો કરવો છે, નફો એવો કરવો છે કે અબજો અને કરોડો રૂપિયા. રિલાયન્સનો ત્રણ મહિનાનો નફો ખબર તમને? સાઠ હજાર કરોડ રૂપિયાનો નફો થતો હોય એવી કંપનીને પ્રોફિટ કરી દેવો અને અદાણીને અંબાણીને આખું આ કચ્છ દઈ દેવું છે આ ભાજપને. એવી જ રીતે અત્યારે વર્તી રહ્યા છે અને એને થાંભલા નાખવા છે એટલે દાદાગીરીથી નાખવા છે. કલેક્ટર ખુદ અદાણીનો માણસ થઈ ગયો, હું જાહેરમાં કહું છું.
કલેક્ટર ઉપર આક્ષેપ કરું છું કે કલેક્ટર સાહેબ, તમે અદાણીના એજન્ટ ના થાવ, પ્રજાના એક રખેવાળ તરીકે તમને બેસાડ્યા છે તો પ્રજાની વાત સાંભળો.